નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, લાખો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો કે જેઓનું દેશભરમાં ચોવીસ લાખ કરતાં પણ વધારે સંખ્યાબળ છે. તો મિત્રો, આજે વાત કરવાના છીએ આપણે કે જે કેન્દ્ર સરકાર સામે બજેટમાં ક્યાંક ને ક્યાંક તેમની બાવીસ જેટલી મુખ્ય પડતર માંગણીઓને લઈને જે ભરતીની અપેક્ષા રાખીને બેઠા છે. દર વર્ષે મિત્રો, સરકાર જ્યારે બજેટ રજૂ કરે છે ત્યારે આ કર્મચારીઓ તેમના પગાર વધારા સહિતની જે બાવીસ પડતર માંગણીઓ છે તેનો ઉકેલ સરકાર બજેટમાં લાવશે તેવી આશાઓ રાખે છે. પરંતુ દર વખતે આ જે આશાઓ છે તે મિત્રો નઠારી નીકળે છે અને આ વખતે મિત્રો સરકાર દ્વારા કોઈપણ જાતની જાહેરાત આ કર્મચારીઓના પગારને લઈને કરવામાં આવી નથી. તો મિત્રો, આપણે જણાવી દઈએ કે કેન્દ્ર સરકારના આઈસીડીએસ પ્રોજેક્ટમાં કામ કરતા ચોવીસ લાખ આંગણવાડી કર્મચારીઓના માનદ વેતનમાં સાઠ ટકા માનદ જે વેતન છે તેમાં કેન્દ્ર સરકાર સાઠ ટકા માનદ વેતન ચૂકવે છે, જ્યારે ચાલીસ ટકા માનદ વેતન રાજ્ય સરકાર ચૂકવે છે. વાત કરીએ વર્ષ બે હજાર અઢારથી તો કે જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા આ માનદ વેતનમાં કોઈપણ જાતનો વધારો કરવામાં નથી આવ્યો ત્યારે મિત્રો સરકારી કર્મચારીની જેમ આ કર્મચારીઓ પણ મિત્રો સરકારને કરી કહી રહ્યા છે, તો પણ મિત્રો માનવ વેતનમાં સાત વર્ષ જેટલો સમયગાળો વીતી ગયા છતાં પણ તેની મોંઘવારીના સમયમાં વધારો કરીને સરકાર આપી શકે છે. બજેટ પહેલાં સરકારે જ્યારે સરકાર દ્વારા જે રૂપિયા પિસ્તાલીસો કાર્યકર બહેનો અને બાવીસો પચાસ રૂપિયા જે ટેડાગર બહેનોને આપવામાં આવે છે, તો માનદ વેતનમાં બે ત્રણ ગણો જે વધારો છે મિત્રો, તો આ કર્મચારી ફેડરેશન દ્વારા માગવામાં આવ્યો હતો. પરંતુ મિત્રો સરકાર બજેટમાં તેની જાહેરાત કરશે, પરંતુ તેને લઈને હજી સુધી બજેટમાં કોઈ પણ પ્રકારની જાહેરાત નથી થઈ. પરંતુ મિત્રો હાલમાં જે બજેટ સત્ર છે કે જે સંસદમાં લોકસભામાં ફરીથી મિત્રો આંગણવાડી જે કર્મચારીના પગારના લઈને જે પગાર વધારાનો જે મુદ્દો, આ વધારાનો મુદ્દો મિત્રો જે આંગણવાડી બહેનોએ જે જે માટે લડત લડાવવાની શરૂઆત કરી છે, તો મિત્રો એનું જે માનદ વેતન આપવામાં આવે છે તો એના દ્વારા સરકાર ક્યારે વધારો કરશે અને સાથે જ મિત્રો સરકાર દ્વારા જે કામ આપવામાં આવે છે તે સામે મિત્રો આજે માનદ વેતન ચૂકવવામાં આવે છે તો મિત્રો એ કેટલું યોગ્ય છે અને શું મોંઘવારીના ભથ્થા પ્રમાણે મોંઘવારીના સમયગાળા દરમિયાન જે આ કર્મચારીઓને માનદ વેતન આપવામાં આવે છે એ કેટલાક હસ્તકદે અયોગ્ય છે અને મિત્રો સાથે જ ભવિષ્યમાં કર્મચારીઓના માનદને વેતન લઈને સરકાર દ્વારા કોઈપણ જાતની આગવી મિત્રો સ્પષ્ટતા કરવામાં આવી નથી. તો મિત્રો પ્રશ્ન એ છે કે કર્મચારીઓના પગારને ક્યારે વધારો કરવામાં આવશે? ત્યારબાદ મિત્રો સંસદમાં મહિલા અને બાળ વિકાસ મંત્રીને પૂછ્યો હતો પ્રશ્ન, તો એના જવાબમાં અન્નપૂર્ણા દેવીએ એવો જવાબ આપ્યો હતો કે આપણે જોઈએ તો કે આંગણવાડી માટે કે જે છ છ કલાક માટે કામ કરવામાં આવે છે અને એ પણ અલગ અલગ પ્રકારનું જે અલગ અલગ રાજ્યમાંથી કામ લેવામાં આવે છે, તો મિત્રો ભારત સરકાર છે એના પણ જે તેડાગર બહેનો છે, કાર્યકર બહેનો છે અને જે આંગણવાડીમાં કામ કરતી બહેનો છે એને વધારે પડતું કામ કરવામાં આવે છે, તો એની સામે જે આ માનદ વેતન ચૂકવવામાં આવે છે એ બરાબર ના કહેવાય. તો એ સંદર્ભના લઈને જે આ મુદ્દો હતો એ સંસદમાં ગાજ્યો હતો. તો મિત્રો, વાત કરીએ કે હવે આગળના સમયમાં સરકાર કયો નિર્ણય લેશે. તો મિત્રો, આઈસીડીએસ પ્રોજેક્ટ દ્વારા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવતો આ પ્રોજેક્ટ, જેમાં સરકાર વખતો વખત મિત્રો છ કલાકના સમયગાળામાં જે કામ મળે છે તેને લઈને જે વળતર ચૂકવે છે. ત્યારબાદ મિત્રો, સરકાર દ્વારા એ પણ જણાવવામાં આવ્યું હતું કે મિત્રો, મહિલા અને બાળ વિકાસ મંત્રી દ્વારા કે જે આ મહિલા અને મહિલાઓ છે તેમાં ગ્રામ્ય વિસ્તાર અથવા તો શહેરી વિસ્તારમાં પોતાના જ એરિયામાં કામ કરે છે, એટલે કે છ કલાક જેટલો તેમને સમય આપવો પડે છે. તદુપરાંત મિત્રો, વિવિધ રાજ્ય સરકારો જે મિત્રો તેમની પાસે જે છે તે કામ લઈ શકે છે અને તેઓ ઘણું સારું કાર્ય કરી રહ્યા છે. વખતો વખત રાજ્ય સરકાર જે છે તે મિત્રો તેમના કામના બદલામાં યોગ્ય વળતર આપતા રહે અને રાજ્ય સરકાર દ્વારા મિત્રો તેમના માનદ વેતનમાં વધારો કરી રહેવામાં આવે. ત્યારબાદ કેન્દ્ર સરકાર દ્વારા પણ મિત્રો દર વર્ષે બે હજાર અઢારમાં કર્મચારીઓ જે છે તેના માનદ વેતનમાં વધારો કરવામાં જ આવ્યો હતો અને આયુષ્માન ભારત યોજના તેમજ વીમો ગ્રેજ્યુએટી વગેરેના લાભ પણ સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે એવું અન્નપૂર્ણા દેવીએ કહ્યું હતું. અને અન્ય એક સાંસદ જે સંધ્યા દેવી છે એના દ્વારા પણ મિત્રો પોષણ આંગણવાડી કેન્દ્રોને લઈને અને મિત્રો એ જ મિત્રોને સંખ્યાને ધ્યાનમાં લઈને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, જેમાં તેમણે પૂછ્યું હતું કે હાલમાં જે દેશમાં કેટલાક આંગણવાડી કેન્દ્રો સમક્ષ આંગણવાડી કેન્દ્ર પોષણ આંગણવાડી કેન્દ્ર તરીકે કાર્યરત છે અને ભવિષ્યમાં સરકાર અન્ય કેટલા આંગણવાડી કેન્દ્રોને આ રીતે સક્ષમ આંગણવાડી કેન્દ્રમાં પુનરાવર્તન કરશે. જેના જવાબમાં મિત્રો મહિલા અને બાળ વિકાસ મંત્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલમાં દેશમાં બે લાખ કરતાં પણ વધારે આંગણવાડી કેન્દ્રો છે કે જેમાં મિત્રો પોષણ આંગણવાડી બે પોઈન્ટ ઝીરો કાર્યક્રમ અંતર્ગત જે અપગ્રેડ કરવામાં આવ્યા છે તે દેશના તમામ આંગણવાડી કેન્દ્રો છે તેને પણ મિત્રો વીસ કાર્યક્રમ અંતર્ગત જે છે તેને અપગ્રેડ કરવામાં આવશે. અને આમ મિત્રો સાત ફેબ્રુઆરી રોજ સંસદમાં જે છે તે આંગણવાડી કર્મચારીઓના પ્રશ્નોના પગાર વધારાને નિમિત્તે સરકાર દ્વારા જે ફરીથી પ્રશ્નો છે તેના જવાબમાં હજી સુધી કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો નથી. તો ત્યારબાદ મિત્રો હવે જોઈએ કે આગળનું જે બજેટ થાય તેમાં કોઈ હકારાત્મક નિર્ણય લે.